સોનગઢ તાલુકામાં વન અધિકાર અધિનિયમ બે હજાર છ મુજબ વર્ષ બે હજાર નવ દસની પેન્ડિંગ દાવા અરજીઓ મંજૂર કરી અધિકારપત્ર આપવામાં આવે તેવી માંગ સાથે સોનગઢ તાલુકાના સ્થાનિકોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. વન અધિકાર અધિનિયમ બે હજાર છ હેઠળ જંગલ જમીન ધારણ કરતા ખેડૂતોના સમાન પુરાવા હોવા છતાં પણ અધિકારપત્ર આપવામાં આવેલ નથી, જેથી ભારતના બંધારણના મૂળભૂત અધિકારની આર્ટિકલ ચૌદ સમાનતાનો અધિકાર મુજબ યોગ્ય નિર્ણય લઈ તાત્કાલિક અધિકારપત્ર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સોનગઢ તાલુકાના કેટલાક ખેડૂતો પાસે તમામ પુરાવા હોવા છતાં પણ તેમને અધિકારપત્ર આપવામાં આવેલ ન હોવાથી તેઓ રાજ્ય સરકારના ખેડૂત હિતની વિવિધ યોજનાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. જેથી આ સોનગઢ તાલુકાના ખેડૂતોની અરજી પર તાત્કાલિક સુનાવણી કરી અધિકારપત્ર આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં રાજ્ય સરકાર દ્વારા હાલમાં કુલ સિત્તેર હજાર હેક્ટર વન વિસ્તારને અભયારણ્ય બનાવવા માટે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા રેન્જ તથા માંડવી તાલુકામાં અને તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના તાપ્તી, વાજપુર અને ખેરવાડા રેન્જના જંગલમાં અભયારણ્ય અને ઉકાઈ જળાશય પર પંદરસો મેગાવોટ પ્રોજેક્ટ સ્થાપવા સર્વે હાથ ધરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટોથી વ્યક્તિગત અને સામુદાયિક આજીવિકા અધિકારને નુકસાન થનાર હોય તેમજ વન અધિકાર અધિનિયમ અને પેસા કાયદાની વિરુદ્ધમાં આ પ્રોજેક્ટ હોય, જેથી અભયારણ્ય અને સોલર પ્રોજેક્ટ બનાવવામાં ન આવે તેમજ આદિવાસી વિસ્તારમાં વન અધિકાર અધિનિયમ બે હજાર છની સંપૂર્ણ અમલવારી કરવામાં આવે તેમજ જંગલ જમીન પર અધિકાર પત્ર અને સાતબારની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવામાં આવે અને હાલમાં સરકારશ્રી દ્વારા જે વાઇલ્ડ લાઇફ સેન્ચ્યુરી અને સોલર પ્રોજેક્ટ અંગે સર્વે કરી રિપોર્ટ રજૂ કરવા આદેશ કર્યા છે તેને રદ કરવામાં આવે તેવી માંગણી સોનગઢ તાલુકાના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે એડવોકેટ મનોજ શ્રીમાળી અને સોનગઢ તાલુકાના સ્થાનિકોએ શું નિવેદન આપ્યું તે જોઈએ.
હું એડવોકેટ મનોજ શ્રીમાલી આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટથી કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા આવ્યો છું અને અમારો મેઇન પ્રશ્ન એ છે કે સોનગઢ તાલુકાના જે સત્તર ગામો છે એના લીડરો પણ અમારી સાથે છે આજે. ખેરવાડા, લીંબી, ભટવાડા, જૂના અમલપાડા, ટોટલ સત્તર ગામના લીડરો સાથે. અને જે લોકોને જમીન નથી મળી, જે ફોરેસ્ટ રાઇટ એક્ટ બે હજાર છ એના પછી જે એની અમલવારી અને એના માટે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં લોક સંઘર્ષ મોરચા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર સત્તરમાં પિટિશન ફાઇલ કરેલ, જેમાં ગુજરાત હાઈકોર્ટે ડાયરેક્શન આપેલ કે જે લોકો પાસે એઝ પર the લો પુરાવા છે, ગ્રામસભાનો ઠરાવ, પંચ રોજકામ કેટલી ખેડે છે, લ- ગામના જૂનામાં જૂના વ્યક્તિનું વડીલનું નિવેદન વગેરે, એના રેશન કાર્ડ, આધાર કાર્ડ, એ બધા પુરાવા સાથે અમે હાઈકોર્ટમાં પિટિશન કરેલ, જેમાં હાઈકોર્ટે ડાયરેક્શન આપેલ બે હજાર ઓગણીસમાં કે આ લોકોના પુરાવા હોય તો તાલુકા કક્ષ- કક્ષા લેવલે જે અમારા કેસો પેન્ડિંગ છે તો એનો નિર્ણય લેવો જોઈએ. અને તાલુકા કક્ષા લેવલે ટોટલ છસો સત્તર કેસો અને એ કેસો અમારા પેન્ડિંગ હતા. એમાં છસો સત્તર કેસોમાંથી આશરે છસો જેવા કેસ મંજૂર થયેલા છે અને તાલુકા કક્ષા લેવલ પછી આજે સનદ માટે અમારે કલેક્ટર સાહેબ માટે અમારી મેટર પેન્ડિંગ છે, પણ આજ દિન સુધી કલેક્ટર સાહેબે હજુ કોઈ નિર્ણય આપ્યો નથી. અને એ બાબતે આજે અમે મોટી વિશાળ સંખ્યામાં લીડરો સાથે, ગામના લોકો સાથે, છસો લોકો સાથે આશરે આજે કલેક્ટર સાહેબને અમને રૂબરૂ મળવા આવ્યા છીએ અને આજે અમે આવેદનપત્ર પણ આપીએ છીએ, પણ કલેક્ટર સાહેબ કોઈ મિટિંગમાં હોવાથી એમને ટાઈમ મોડો આવ્યો છે. પણ અમારો મેઇન પ્રશ્ન એ છે કે આ લોકોને જ્યારે સનદો આપવાની વાત છે, ઓલરેડી કેસો હાઈકોર્ટના ડાયરેક્શન પછી તાલુકા કક્ષા લેવલે મંજૂર થઈ ગયા છે, તો જિલ્લા કક્ષા લેવલે કયા કારણસરથી પેન્ડિંગ છે અને કેમ સનદો આપવામાં આવતી નથી, એના માટે અમે આજે બહોળી સંખ્યામાં રજૂઆત કરવા આવ્યા છે. તો અમને આશા છે કે કલેક્ટર સાહેબ ભવિષ્યમાં આ બાબતે યોગ્ય નિર્ણય કરશે અને આ લોકોને જરૂર ન્યાય મળશે.
આપનું નામ?
મારું નામ જયંતિભાઈ શીડેભાઈ વસાવા, ગામ લીંબી, તાલુકા સંગર, જિલ્લો તાપી. તેરા ડિસેમ્બર બે હજાર પાંચ કાયદો પાસ થયો, બાકી અઢારથી ઓગણીસ વર્ષ થઈ ગયા, આજ સુધી અમને સનદ નથી મળ્યો. એ બદલ અમને કલેક્ટરને જણાવવા માંગતા છે કે તાત્કાલિક અમારી સનદ મળે અને સાત બાર બી મળે, એ અમારી રજૂઆત છે. ખેરવાડા, ભટવાડા, નીદવાડા, લીંબી, સરજામલી.
તમને સનદ આપવામાં નથી આવતી, તમને શું તકલીફ પડે છે?
એમાં એજ્યુકેશનની અસર પડતી છે અને વત્તા અમારી જીવન નિર્વાહ કરવા જતું છે.
અને નાના છોકરા હતા ત્યારથી અમારું છોકરા મોટા થઈ ગયા ત્યાં સુધી અમને સનત નથી મળી. જૂની ખેતી કરતા છે સાહેબ. અને લીંબીને પેલા સોનગઢથી લીંબીને સરજાંબલી, નીંદવાડા, ખેરવાડા, માંડવી સુધી વિસ્તારમાં અમને કંઈ જ નથી મળ્યું.